જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Alto 800 ગાડી જોઈ રહ્યા છો, આ Alto વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. 2019ની પાંચમા મહિનાના મોડલની તમને Alto ગાડી જોવા મળશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે વાહનની મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મારુતિ Alto 800 ગાડી VXI version છે. 2019ની પાંચમા મહિનાના મોડલની તમને Alto ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો VXI version છે, પેટ્રોલ, પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ઓનર વિશેની વાત કરું તો 1 ઓનર ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 21નું પાર્સિંગ છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને Alto જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ચારેય ટાયર નવા જ નાખેલા છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 79,000 કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 3,25,000 રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. ન્યૂ કન્ડિશનની અંદર તમને Alto જોવા મળશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી ગાડી લઈ શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો અને તમે પ્રોપર સરનામું તમે મેળવી શકો છો. તમારે Alto ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો અલ્ટોની મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, Alto 800 VXI ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.